હેલો, નમસ્તે. તો આજે આપણે જનરલ બાયોલોજીનો લેક્ચર નંબર ચાર હશે. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ રુધિરાભિસરણ તંત્ર વિશે. આપણે ત્રણ લેક્ચરમાં જોઈ ગયા પાચન તંત્ર વિશે અને શ્વસન તંત્ર અને ઉત્સર્જન તંત્ર વિશે આપણે વિસ્તારપૂર્વક સમજી ગયા. હવે ત્યારબાદ હવે આપણે આગળનો લેક્ચર રહેશે રુધિરાભિસરણ તંત્ર. હવે આપણે રુધિરાભિસરણ તંત્રનો અભ્યાસ કરતા પહેલાં આપણે જેમ આપણે શ્વસન શ્વસન તંત્ર અને ઉત્સર્જન તંત્ર અને ત્યારબાદ પાચન તંત્ર જોઈએ, એ ત્રણ પાર્ટ ન જોઈએ તો જોઈ લેજો, તે ખૂબ જ અગત્યના છે, તો જ ત્યારબાદ આ લેક્ચર જોઈજો. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીશું રુધિરાભિસરણ તંત્ર, જેની ઇંગ્લિશમાં તો કહીએ તો બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ. તો આમાં શું શું આવે છે? સૌપ્રથમ કહીએ આપણે તો આપણે શરીરના દરેક કોષો હોય છે તેને પોષક દ્રવ્યો અને ઓક્સિજનની જરૂર હોય છે. ત્યાં જેમ કે પોષક દ્રવ્યો છે ને આપણા કોષ કોષ સુધી પહોંચે છે ઓક્સિજન, અને ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈને ફરીથી આપણે ઉશ્વાસ કરીએ ત્યારે કાર્બન ડાયોક્સાઇડ સાથે જળ બાષ્પની સાથે મુક્ત થઈ જાય છે. તેવી જ રીતના છે ને દરેક કોષોને આપણા પોષક દ્રવ્યો અને ઓક્સિજનની આવશ્યકતા હોય છે. આવા વિવિધ પદાર્થોના વહન માટે સંકળાયેલા તંત્રને છે ને પરિવહન તંત્ર કહેવાય છે. આ બધાનું પરિવહન આપણા છે ને નાક, મોં દ્વારાથી થઈને શરીરના બધા અંગો સુધી થાય છે, તેને આપણે કહીએ છીએ પરિવહન તંત્ર. હવે મનુષ્યમાં છે ને ખનિજ, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, અંતર અંતસ્ત્રાવો શું છે તે આપણે આગળના લેક્ચરમાં જોઈશું. ત્યારબાદ ઉત્સેચકો અને ત્યારબાદ છે ને ઉત્સર્ગ પદાર્થોનું વહન છે ને આ રુધિર દ્વારા જ થાય છે. ઉત્સેચકો આપણે જોઈ ગયા હતા, જેમ કે લાઇપેઝ નામના, ટાયલિન નામના ઉત્સેચકો જવાબદાર હોય છે. કાર્બોહાઈડ્રેટનું છે ને સ્ટાર્ચમાં ફેરવી નાખે છે, તે આપણે ટાયલિન એમાઇલેઝ નામના ઉત્સેચકો જોઈ ગયા હતા પાચન તંત્રમાં. ત્યારબાદ એ રુધિરાભિસરણ તંત્ર કહે છે. રુધિરાભિસરણ તંત્રને આમ અલગ કરીએ તો આમ રુધિર અહીં થશે લોહી, લોહી અને અભિસરણ. અભિસરણ એટલે કે પરિવહન, લોહીનું પરિવહન કરતું તંત્ર એટલે કે રુધિરાભિસરણ તંત્ર. હવે રુધિરાભિસરણની તંત્રની સૌ પ્રથમ આમ છે ને જેણે આમ ખ્યાલ આપ્યો હોય તો તેવા હતા વિલિયમ હાર્વેએ આપેલો છે સૌ પ્રથમ ખ્યાલ. તો એવું એક્ઝામમાં પૂછાઈ શકે, સૌ પ્રથમ રુધિરાભિસરણ તંત્ર વિશે ખ્યાલ રજૂઆત કરનાર કોણ હતું? તો વિલિયમ હાર્વે, ઈસવીસન સોળસો અઠ્યાવીસમાં કર્યું હતું. ત્યારબાદ રુધિરાભિસરણ, રુધિરનો આપણે જે અભ્યાસ કરીએ છીએ તેને આપણે હિમોટોલોજી કહીએ છીએ. જેવી રીતના આપણે ઉત્સર્જન ઉત્સર્જન તંત્રમાં નેફ્રોલોજીસ્ટની એ રીતનું જોઈ ગયા, એ રીતનું અહીં આવશે. રુધિરના અભ્યાસને આપણે હિમોટોલોજી કહીએ છીએ. હિમોટોલોજી એ એટલું યાદ રાખજો. ત્યારબાદ અહીં આપણે છે ને રુધિરાભિસરણ તંત્રમાં શેનો શેનો અભ્યાસ કરવાના છીએ તે જોઈ લઈએ. તો તમે અહીં આકૃતિ દ્વારા જોઈ શકો છો આપણા બ્લડમાં શું શું રહેલું હોય છે. તો સૌપ્રથમ જો રક્તકણો, શ્વેતકણો, ત્રાકકણો બધું રહેલું હોય છે અને રુધિર રસ પણ હોય છે. તો અહીં જોઈ શકો છો. અને અહીં જે લાલ લાલ કલરનું દેખાશે, જે એરા દ્વારા હાઇલાઇટ કરેલું છે, તેને રક્તકણો કહેવામાં આવે છે અને ત્યારબાદ અહીં તેને શ્વેતકણો કહેવામાં આવે છે.
અને ત્યારબાદ અંતે જોઈએ છે નાના નાના દેખાય છે આપણને પ્લેટલેટ્સ લખેલું હોય છે, તેને આપણે છે ને ત્રાક કણો કહીએ છીએ, જે અહીં આપણે દર્શાવેલા છે. તો કંઈક આવી રીતના આપણા બ્લડમાં રુધિર કોષો અને રુધિર રસ જોવા મળે છે. તો હવે આપણે આગળ જોઈશું. તો રુધિરાભિસરણ તંત્રમાં આપણે રુધિર વિશે જોવાના છીએ. ત્યારબાદ આપણે રુધિરાભિસરણ તંત્રનો એક અગત્યનો ભાગ હૃદય જોવાના છીએ, આપણું હાર્ટ. ત્યારબાદ આપણે રુધિર વાહિનાઓ વાહિકા વાહિનાઓ જોવાના છીએ. તેમાં છે ને ધમની, શિરા અને રુધિર કેશિકાઓનો સમાવેશ થાય છે. આપણે આમ ઉત્સર્જન તંત્રમાં જોઈએ તો ધમની શિરા વિશે થોડુંક આપણને આપણે કિડનીમાં થોડોક અભ્યાસ કરવામાં આવ્યો હતો ત્યારે આપણે ઉપર ઉપર પૂરતું સમજાવી દીધું હતું. તો હવે આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. તો આજના લેક્ચરમાં આપણે છે ને આ રુધિર વિશે અભ્યાસ કરવાના છીએ. આ બધું તો લેક્ચર જોવા જઈશું તો બહુ લાંબા થઈ જશે. આપણે ત્રણ ચાર પાર્ટમાં આને રુધિરાભિસરણ તંત્રને પૂર્ણ કરીશું. તો સૌપ્રથમ આપણે છે ને રુધિર રસ સુધી આજના લેક્ચરમાં જોઈશું. ત્યારબાદ આગળના લેક્ચરમાં આપણે રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ વિશે જોઈશું. તો આપણે રુધિરાભિસરણ તંત્ર વિશે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે જોઈએ તો આ રુધિર કોષો વિશે સમજીએ. તો ચાલો સમજી લઈએ રુધિર કોષો વિશે શું કહી શકાય. તો હવે ચાલો તો આપણે હવે રુધિર રસ વિશે જોઈએ. આપણે શરીરમાં છે ને રુધિર રસ પંચાવન ટકા હોય છે. રુધિર રસ પંચાવન ટકા હોય છે. જેમ સો ટકામાંથી લોહી હોય તેમાં રુધિર રસ પંચાવન ટકા અને પિસ્તાલીસ ટકા અન્ય કોષો રહેલા હોય છે લોહીમાં. રુધિર વિશે આપણે કર્યું એટલે લોહી આપણું, જેમ કે ઇંગ્લિશમાં કહીએ તો પ્લાઝમા. તો રુધિર શરીરના બધા જ અંગો, પેશીઓ અને કોષોને સાંકળે છે, તેથી તેને પ્રવાહી સંયોજક પેશી કહેવાય છે. આપણા શરીરના આપણા બધા અંગો, પેશીઓ અને કોષો છે ને બધાને સાંકળી લેશે આપણું લોહી. જેમ કે તમે શરીરના ગમે તે ભાગમાં ઈજા થઈ હોય તરત લોહી નીકળવા મળે છે. આપણા શરીરના બધા અંગોને આવરી લેશે, તેથી તેને સંયોજક પેશી કહેવામાં આવે છે. આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. મનુષ્યના શરીર માત્રમાં શરીરનું વજન છે ને સાતથી આઠ ટકા લોહી હોય છે રુધિરનું. જેમ કે મનુષ્યનું વજન છે ને પચાસ ટકા હોય તેનું સાતથી આઠ ટકા બધું હોય છે તે રુધિર હોય છે. પુખ્ત વયના પુરુષમાં છે ને પાંચથી છ લીટરનું રુધિર હોય છે. Exam point of point of વ્યૂથી આ અગત્યનો પ્રશ્ન છે, તો પૂછાઈ શકે પુખ્ત વયના પુરુષમાં છે ને પાંચથી છ લીટર રુધિર હોય છે. ત્યારબાદ સ્ત્રીઓમાં થોડુંક ઓછું હોય છે, ચારથી પાંચ લીટર. ત્યારબાદ રુધિરની પીએચ ફેક્ટર છે ને સાત પોઈન્ટ ચાર હોય છે. અને આપણે છે ને ઉત્સર્જન તંત્રમાં પણ જોઈ ગયા હતા પીએચ ફેક્ટર આપણે જીરોથી ચૌદ વચ્ચે મપાય છે. આ આપણે છે ને આ રસાયણ વિજ્ઞાનનો પાઠ છે, તેમાં આપણે જ્યારે રસાયણ વિજ્ઞાન સમજીશું ત્યારે આપણે પીએચ ફેક્ટર વિશે છે ને વિસ્તૃતમાં જોઈશું. તો અહીં અત્યારે ખાલી એટલું યાદ રાખો કે રુધિરની પીએચ હોય ને છે સાત પોઈન્ટ ચાર હોય છે, એટલે કે છે ને તેને બેઝિક કહેવામાં આવે છે. રુધિરને બેઝ હોય છે, એટલું યાદ રાખો ખાલી.
બરાબર, આપણે ઓલા ચાર્ટમાં જોઈ ગયા એ પ્રમાણે રુધિરના બે ઘટકો હોય છે. એક તો રુધિર રસ હોય છે અને બીજા પિસ્તાલીસ ટકામાં રુધિર કોષો હોય છે. આ રુધિર કોષોમાં છે ને, રુધિર કોષોમાં રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણોનો સમાવેશ થાય પિસ્તાલીસ ટકામાં. એમાં રેડ બ્લડ સેલ અને વ્હાઇટ બ્લડ સેલ એ અને બાકીનું છે શ્વેતકણ, રક્તકણ અને ત્રાકકણો, એ જેમ જોઈ ગયા તેમ પ્રમાણે ચાર્ટમાં. ત્યારબાદ રુધિર રસમાં આપણે જોઈએ એ પ્રમાણે પંચાવન ટકા છે રુધિર રસ હોય છે આપણા શરીરમાં. તો સૌપ્રથમ આપણે પ્લાઝમા વિશે જોઈએ, એટલે કે એટલે પ્લાઝમાનું ગુજરાતી નામ છે રુધિર રસ. આપણા શરીરમાં પંચાવન ટકા ફેલાયેલો હોય છે. સો ટકા રુધિરમાંથી રુધિર રસ હોય છે પંચાવન ટકા, એટલું યાદ રાખજો. ત્યારબાદ રુધિર રસમાં બીજું કાંઈ નથી હોતું, આપણે છે ને નેવુંથી બાણું ટકા પાણીનો સમાવેશ થાય છે. રુધિર રસમાં નેવુંથી બાણું ટકા પાણી હોય છે, બાણું ટકા જેટલું પાણી હોય છે એટલું યાદ રાખવું. અને બીજું આઠ ટકા છે ને બાકીના પ્રોટીનનો સમાવેશ થાય છે, જેમાં ઘણા બધા પ્રોટીન હોય છે, જેમ કે આલ્બ્યુમિન હોય છે, ગ્લુમોબિન નામનું પ્રોટીન હોય છે. ત્યારબાદ આ બે પ્રોટીન અગત્યના નથી. ત્યારબાદ આ એક અગત્યનું છે ફાઇબ્રિનોજન નામનું પ્રોટીન, જે આપણું રુધિર જ્યારે જામી જાય છે તેની સાથે સંકળાયેલું હોય છે. તે આપણે આગળના લેક્ચરમાં જોઈશું. ખાલી અત્યારે ખાલી આ ફાઇબ્રિનોજન નામનું પ્રોટીન રુધિરમાં જે રહેલું હોય છે તેટલું યાદ રાખજો. તો આપણે ખાલી એટલું યાદ રાખશું અત્યારે ફાઇબ્રિનોજન નામનું રુધિર હોય છે તે આપણે રુધિર રસમાં આવેલું એક પ્રોટીન છે. ત્યારબાદ જોઈએ આગળ, રુધિર રસ ખોરાકના પોષક દ્રવ્યો, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ પદાર્થોનું દ્રવ્ય સ્વરૂપે વહન કરે છે. એટલે આપણા રુધિરમાં છે ને કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડનું વહન થાય છે અને જે કાંઈ પોષક દ્રવ્યો હોય છે બધા અને ત્યારબાદ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ પદાર્થો બધાનું વહન આપણા રુધિર મારફતે જ થાય છે. ત્યારબાદ આપણે સૌપ્રથમ જોઈશું આ રુધિર કોષો આવી ગયા છે. તો અહીંયા આપણે છે ને આ રુધિર રસમાં અહીંયા સુધી રાખશું તો પોષક દ્રવ્યો બધાનો સમાવેશ રુધિર રસમાં થાય છે. તો અહીંયા આપણે આજનો લેક્ચર અહીંયા સુધી રાખશું. તો આ રુધિર કોષો વિશે આપણે આગળના લેક્ચરમાં ચર્ચા કરીશું. તો અહીંયા સુધી રાખશું. તો અહીં લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. તો જય હિન્દ.